નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar તાલુકા પંચાયત કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી diyodar ની કારોબારી બેઠક યોજાઈ, જેમાં મંડળીના બે હજાર પચીસ છવ્વીસના નવીન ચેરમેન તરીકે સેવાકીય સંસ્થાઓ સાથે સંકળાયેલા diyodar શાળા નંબર દસના મુખ્ય શિક્ષક અમૃતભાઈ આર ભાટી, જ્યારે વાઇસ ચેરમેન તરીકે વિપુલભાઈ પટેલની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. આ બેઠકમાં ઉપસ્થિત પૂર્વ ચેરમેન જામાભાઈ પટેલ, પૂર્વ ચેરમેન જગમાલભાઈ દેસાઈ, અમૃતભાઈ જોશી તેમજ સુરેશભાઈ ચૌધરી, શિક્ષક મંડળીના પૂર્વ ચેરમેન ભદ્રસિંહ રાઠોડ, શિક્ષક મંડળીના ચેરમેન સોમાભાઈ ઉપાધ્યાય સહિતના સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા. અમૃતભાઈ ભાટીએ જણાવ્યું હતું કે અમો કોઈ પણ કાર્ય કરીશું તો મંડળીના હિતમાં હશે અને સૌ સાથે મળીને સંસ્થાને પ્રગતિ તરફ આગળ વધારીશું. ભારતીય ડાક વિભાગની સ્પીડ પોસ્ટ સેવા દ્વારા લોકો દેશના કોઈપણ ખૂણામાં ઘરે બેઠા શ્રાવણ મહિનામાં શ્રી સોમનાથ અને કાશી વિશ્વનાથ મંદિરોનો પ્રસાદ મેળવી શકશે. પોસ્ટમાસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે જણાવ્યું કે સોમનાથ માટે રૂપિયા બસો સિત્તેર અને કાશી વિશ્વનાથ માટે બસો એકાવનનો ઈ મની ઓર્ડર મોકલાવવો પડશે. તેમણે જણાવ્યું કે ડાક વિભાગે ભક્તોને તેમના મોબાઈલ નંબર પર એસએમએસ મારફતે સ્પીડ પોસ્ટની વિગતો મળી રહે તે માટે પણ વ્યવસ્થા કરી છે. આ માટે ભક્તોએ ઈ મની ઓર્ડર પર પોતાનું પૂરું સરનામું, પિનકોડ અને મોબાઈલ નંબર લખવું ફરજિયાત રહેશે. વરસાદના લીધે નયનરમ્ય નજારા સર્જાયા. banaskanthaમાં ચાલીસ પોઈન્ટ અઠ્યાસી ટકા વરસાદ વરસ્યો. નદી નાળા છલકાયા, આંખોને ઠારતી લીલોતરી છવાઈ. જિલ્લામાં આ વર્ષે પંદર દિવસ વહેલો વરસાદ શરૂ થયો છે, જ્યાં વાવમાં બેતાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા, થરાદમાં છત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ, ધાનેરા તેતાલીસ પોઈન્ટ પચાસ, દાંતીવાડા ચુમ્માલીસ પોઈન્ટ ઓગણત્રીસ, અમીરગઢ છેતાલીસ પોઈન્ટ બાણું, દાંતા ત્રેપન પોઈન્ટ ચુમ્મોતેર, વડગામ વડગામ પાસઠ પોઈન્ટ સત્તાવન, palanpur સાહીઠ પોઈન્ટ એકાણું, deesa પચીસ પોઈન્ટ બાવીસ, diyodar ત્રીસ પોઈન્ટ છત્રીસ, bhabhar ચોવીસ પોઈન્ટ છ, kankrej આડત્રીસ પોઈન્ટ ચોસઠ, lakhni પચીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા અને suigam માં બાવીસ પોઈન્ટ તેતાલીસ ટકા વરસાદ. મૂડી જિલ્લામાં કુલ ચાલીસ પોઈન્ટ અઠ્યાસી ટકા વરસાદ પડી ચૂક્યો છે, જ્યાં પ્રથમ વરસાદમાં જ બનાસ નદી, બાલારામ નદી, ઉમરદશી નદી, ઉકાંચલી નદી તેમજ અર્જુની નદીમાં પાણી વહેતા અને ચેકડેમ, નાળા પણ છલકાઈ ગયા હોવાથી જમીનમાં પાણીના તળ ઊંચા આવશે. સારા વરસાદ બાદ છેલ્લા ચાર દિવસથી ઉઘાડ કરતા ખેડૂતોએ રહ્યો સહ્યો બાજરીનો પાક અને મગફળીનો પાક લેવાનું શરૂ કર્યું છે. આણંદ જિલ્લામાંથી વડોદરા તરફ જતા મહીસાગર નદી પર ગંભીરા પુલ દુર્ઘટના બની છે, જે અંતર્ગત જિલ્લામાં આવેલા સંબંધિત તમામ વિભાગને લગતા બ્રિજોનું ઇન્સ્પેક્શન કરી જરૂરી કાર્યવાહી કરવા તથા તે અંગેનો ઇન્સ્પેક્શન રિપોર્ટ રજૂ કરવા તાકીદ કરાઈ છે. જિલ્લામાં તંત્ર દ્વારા જુદા જુદા વિસ્તારોમાં પુલોનું નિરીક્ષણ હાથ ધરાયું છે, જ્યાં અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ખારાનો પુલ જોખમી જણાતા તેની ઉપર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવાયો છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
અમદાવાદની ક્રિષ્ના હોસ્પિટલમાં શુક્રવારે સગર્ભા મહિલાનું મોત થયું હતું, જ્યાં તબીબીની બેદરકારીને મોત થયાનો આક્ષેપ કરી પરિવારજનોએ ફરિયાદ બાદ જ મૃતક મૃતદેહ સ્વીકારવાનું કહી હોબાળો મચાવ્યો હતો. આ દરમિયાન પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી મૃતદેહ ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલ્યો હતો. લોઢનોર ગામના સગર્ભા વર્ષાબેન મુકેશભાઈ ઠાકોર, ઉંમર વર્ષ અઠ્યાવીસનું શુક્રવારે થરાદની ક્રિષ્ના હોસ્પિટલમાં મોત થયું હતું, જ્યાં મૃતકના પરિવારજનોએ તબીબની બેદરકારીના કારણે મહિલાનું મોત થયું હોવાના આક્ષેપો સાથે હોબાળો મચાવ્યો હતો. ત્યાં તબીબ વિરુદ્ધ ફરિયાદ નહીં નોંધાય ત્યાં સુધી લાશનો કબજો નહીં લેવાય તેવી માંગ ઉઠવા પામી હતી. ધાનેરાના નેનાવા ચેકપોસ્ટ પરથી પોલીસે એક કારમાંથી ઓગણચાલીસ પોઈન્ટ ચોવીસ કિલો પુશ ડોડા સાથે એક યુવક અને યુવતીને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા પદાર્થનો પ્રાથમિક રિપોર્ટ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં મોકલાતા રિપોર્ટમાં પુશ ડોડામાં ઓપિયમ ડેરિવેટિવ્સની હાજરી પોઝિટિવ આવી હતી. પોલીસે રૂપિયા નવ પોઈન્ટ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ધાનેરા પોલીસ શુક્રવારે નેનાવા બોર્ડર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ કરી હતી. તે દરમિયાન રાજસ્થાન તરફથી આવતી ગાડીમાં ઊભી રખાવી ગાડીની ડીકીમાં તપાસ કરતા તેમાંથી રૂપિયા એક લાખ સત્તર હજાર ત્રણસો બત્રીસની કિંમતનું ઓગણચાલીસ પોઈન્ટ બસો ચુમ્માલીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. tharad તાલુકાના મલુપુર ગામમાં પટેલ પરિવારના કુળદેવીના બે મંદિરોમાં ચોરીની ઘટના સામે આવી છે, જ્યાં શખ્સોએ એક મંદિરમાંથી રૂપિયા દસ હજારની ચોરી કરી હતી, બીજા મંદિરમાંથી દાનપેટી તોડવાનો પ્રયાસ કર્યો હતો. આ અંગે જાણ કરવામાં આવતા tharad પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આસપાસના સીસીટીવીના ફૂટેજની તપાસ હાથ ધરી હતી. રાજસ્થાનના જાંબુડી ગામ નજીક અમદાવાદના એક ગુજરાતી પરિવાર પર અજાણ્યા તત્વોએ પથ્થરમારો કર્યો છે. અમદાવાદના બાપુનગરનો પરિવાર માર્કુંડેશ્વર મહાદેવના દર્શન કરીને પરત ફરી રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. હુમલામાં કારના આગળના અને સાઈડના કાચ તૂટી ગયા છે. એક મોટો પથ્થર કારમાંથી મળી આવ્યો અને siddhpur ની એક યુવતીને માથામાં પથ્થર વાગતા તેને ગંભીર ઇજાઓ થઈ હતી. તેને સારવાર માટે અંબાજીની આદ્યાશક્તિ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. ઘટના દરમિયાન કારનું પાછળનું ટાયર ફાટી જતા પરિવારે ત્રણ પૈડે કાર ભગાવી હતી. મોબાઈલ નેટવર્ક ન મળવાને કારણે તેઓ અંબાજી સુધી પહોંચ્યા હતા. કારમાં સવાર નાના બાળકોનો આબાદ બચાવ થયો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
મારવાડી શ્રાવણ મહિનાની આજથી શરૂઆત થઈ છે. આ પવિત્ર મહિનામાં શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ હસ્તકના કૈલાસ ટેકરી મહાદેવ મંદિરમાં એક અનોખું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. મંદિરમાં આરતી સમયે એક શ્વાન નિયમિત રીતે આવે છે અને આરતીના સમયગાળા દરમિયાન ભક્તિભાવથી સૂર પુરાવે છે. આ પ્રાચીન શિવાલયમાં શિવ આરતી અને શિવ સ્તુતિ સાથે હર હર મહાદેવના નાદથી વાતાવરણ ગુંજી ઉઠે છે. મંદિરને બિલ્વપત્ર અને ફૂલોથી સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શિવભક્તો આરતીમાં સહભાગી થઈ રહ્યા છે. શ્રાવણ મહિનાની શરૂઆત સાથે જ ભક્તોએ પિસ્તાલીસ દિવસ સુધી દાઢી વધારવાનો નિર્ણય પણ શરૂ કર્યો છે. deesa શહેરમાં શુક્રવારે નગરપાલિકા કચેરી ખાતે સીડીનો સ્લેબ તૂટી પડવાની ઘટના બની છે. કચેરીની સીડીના સ્લેબના પોપડા અચાનક નીચે પડ્યા હતા. ઘટના સમયે ત્યાંથી પસાર થઈ રહેલા નજીકના મંદિરના પૂજારીનો આબાદ બચાવ થયો હતો. સ્લેબ તૂટવાથી નજીકમાં પાર્ક કરેલી એક બાઇકને નુકસાન થયું છે. આ ઘટનાએ નગરપાલિકાના બાંધકામની ગુણવત્તા સામે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. આસપાસની દુકાનોના વેપારીઓ અને સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ છવાયો છે. લોકોએ નગરપાલિકાના બાંધકામની સલામતી અંગે ચિંતા વ્યક્ત કરી છે. સત્તાધીશો પાસે તાત્કાલિક તપાસની માંગ કરી છે. જવાબદારો સામે કડક કાર્યવાહી કરવા લોકોની માંગ છે. આ ઘટના સમગ્ર દેશમાં થઈ રહેલા માળખાકીય અકસ્માતોની હારમાળામાં ઉમેરો કરે છે. જલિયાણ ગ્રુપની માનવતા, harij માં પંચાવન ગરીબ પરિવારોના બે પોઈન્ટ નેવું લાખના વીજ બિલ ચૂકવ્યા. harij સિવિલ કોર્ટ ખાતે યોજાયેલી યુજીવીસીએલ લોક અદાલતમાં જલિયાણ ગ્રુપે માનવતાની મિસાલ પેશ કરી છે. patan જિલ્લાના વિવિધ વિસ્તારમાંથી આવેલા ગરીબ અને મધ્યમ વર્ગના એકસો ત્રેવીસ અરજદારોમાંથી પંચાવન અરજદારોના ગ્રુપે કુલ રૂપિયા બે લાખ નેવું હજાર ચારસો બોતેરની રકમની સીધી ચૂકવણી કરી છે. આ પહેલથી અનેક ગરીબ પરિવારોના ઘરમાં ફરી અંજવાળું થયું છે. કુલ ભરવાપાત્ર રકમ પાંચ લાખથી વધુ હતી. બાકી રહેલા અડસઠ અરજદારોના કેસોની નિકાલ આગામી લોક અદાલતમાં કરવામાં આવશે. banaskantha ના ડેમની હાલની સપાટી. દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ત્રેસઠ પોઈન્ટ નેવું ફૂટ, આવક એકતાલીસો ક્યુસેક, જાવક. નીલ ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ સુધી. સીપુ ડેમની સપાટી પાંચસો ચુમ્મોતેર પોઈન્ટ આઠ ફૂટ આવક છે, ચોસઠસો ચોર્યાસી ક્યુસેક અને જાવક છે. નીલ ડેમની ભયજનક સપાટીમાં છસો અગિયાર ફૂટ સુધીનું. મુક્તેશ્વર ડેમની સપાટી છસો તેતાલીસ પોઈન્ટ સિત્તેર ફૂટ આવક, પાંચસો ત્રેવીસ ક્યુસેક અને જાવક છે. નીલ ડેમની ભયજનક સપાટી છસો એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ સુધી આવક છે.